સો હેલો નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ફોર પી એજ્યુકેશનમાં. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે તળપદા શબ્દો વિશે આપણે માહિતી મેળવવાના છીએ, એટલે કે તળપદા શબ્દો અમુક છે આપણે જોવાના છીએ. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા. તો અહીંયા કામની દોડ એટલે કે ખૂબ જાજુ કામ, ઊણ તો આ, ભે ભાઈ, બેહો તો બેસો, નીમ તો નિયમ, નીમ એટલે નિયમ, પૂર્ણ એટલે પુણ્ય, પૂર્ણ એટલે પુણ્ય. અહીંયા બેહો એટલે બેસો એમ થાય છે ફ્રેન્ડ્સ, બરાબર. તળ તળપદા શબ્દો આપણે જોઈ રહ્યા છીએ. હવે કામની દોડ, ખૂબ જાજુ કામ, ઓણ એટલે આ, ભે એટલે ભાઈ, બેહો એટલે બેસો, નિયમ એટલે નિયમ, પૂર્ણ એટલે પુણ્ય. હવે આગળ બીજા જોઈએ આપણે તો દોસ્તો, બચલા એટલે બચ્ચા, બચલા એટલે બચ્ચા. કાળોતરો એટલે ફનીધર નાગ, કાળોતરો એટલે ફનીધરી નાગ. માજર એટલે બિલાડો, માજર બિલાડો. ઢાલ સામે સામે મદદ કરવાની રીત, ઢાલ ઢાલ એટલે સામ સામે મદદ કરવાની રીત. સાઠી કંઠું, સાઠી કડું, સાઠી કડું એટલે સાઠીનો નાનકડો કકડો, સાઠીનો નાનકડો કકડો. બચલા એટલે બચ્ચા, કાળોતરો એટલે ફણીધર નાગ. તો આગળ આપણે બીજા શબ્દો જોઈએ ફ્રેન્ડ્સ. હવે આ જોઈએ, જીવતર એટલે જન્મ, જન્મારો જિંદગી, જીવતર એટલે જન્મારો જિંદગી. વૃથા એટલે નકામું, કીધ એટલે કીધું, આપણે નહીં કહેતા કીધ એટલે કીધું, કીધો. તળ એટલે તળિયું, તળિયું કે નાખ્યું એમ નહીં કહેતા, તળ એટલે તળિયું. ખોળિયું તો શરીર, ખોળિયું એટલે શરીર. જડે તો મળે, જડે એટલે મળે, જડે એટલે મળે. આગળ બીજા આપણે શબ્દો જોઈએ, એટલે આ વિડીયોને તમે લાઇક કરી દેજો ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. આગળ જોઈએ, ધાઈ આવ્યા, ધાઈ આવ્યા એટલે દોડી આવ્યા, ધાઈ આવવું એટલે દોડી આવ્યા. મલક એટલે પ્રદેશ, દેશ, મુલક. અમોલું એટલે અમૂલ્ય, અમોલું એટલે અમૂલ્ય, જેનું કોઈ મૂલ્ય નથી તેવું. લ્યો એટલે લેવું, જડવું એટલે મળવું, જડવું એટલે મળવું. લક્ષ્મી એટલે લક્ષ્મી, લક્ષ્મી. ઉત્સવ એટલે ઉત્સવ, ઉત્સવ આ તહેવારોને નહીં ઉજવતા આપણે ઉત્સવ, બરાબર. હવે જે જે કોઈ ધાઈ આવ્યા એટલે દોડી આવ્યા. હવે આગળ બીજા શબ્દો આપણે જોઈએ, એટલા વિડીયોને તમે લાઈક કરતો. વીણ એટલે વિના, સમય એટલે સમયે, દરિયો એટલે ધારણ કર્યો, દરિયો એટલે ધારણ કર્યો, નથી કરતા અવતાર દરિયો એમ એટલે ધારણ કર્યું. જડિંગ એટલે જડેલું, જડિંગ એટલે જડેલું. હૃદય એટલે હૃદયમાં, હૃદય એટલે હૃદયમાં. વીણ એટલે વિના, સમય એટલે સમયે, દરિયો એટલે ધારણ કર્યો, જડિંગ એટલે જડેલું અને હૃદય એટલે હૃદયમાં. આ આપણે તળપદા શબ્દો તમારે યાદ રાખવાના છે ફ્રેન્ડ્સ, એક્ઝામમાં પૂછાઈ શકે તેવા શબ્દો છે આપણે લીધેલા છીએ ફ્રેન્ડ્સ. હવે જડિંગ એટલે જડેલું છે અને હૃદય એટલે હૃદયમાં, દરિયો એટલે ધારણ કરેલું અને વીણ એટલે વિના, સમય એટલે સમય. આગળ બીજા શબ્દો જોઈએ, દકડો એટલે જૂના ચલણ અનુસાર એક પૈસો. દોકડો એટલે જૂના ચલણ, જૂનું ચલણ અનુસાર એક પૈસો, કે દકડો એટલે જૂનું ચલણ હોય એના એક પૈસો એમ કહેતા દોકડો. મૂન એટલે મુનિ, ઋષિ. મૂન એટલે મુનિ, ઋષિ. ગીંગોળો એટલે જીંગોળો. પડખે એટલે બાજુમાં, પડખે એટલે બાજુમાં. અરજ એટલે વિનંતી, અરજ વિનંતી, અરજ એટલે વિનંતી ફ્રેન્ડ્સ. હવે દોકડો એટલે જૂના ચલણનું જે અનુસાર એક પૈસો, એક પૈસો. મૂન એટલે મુનિ, ઋષિ. ગીંગોળો એટલે જીંગોળો. પડખે એટલે બાજુમાં, પડખે એટલે બાજુમાં. અરજ એટલે વિનંતી. આપણે કોઈને વિનંતી નહીં કરતા, એને અરજ કરીએ છીએ એ રીતે બોલવામાં આવે છે ફ્રેન્ડ. અરજ એટલે વિનંતી એમ કહેવામાં આવે છે. આગળ જોઈએ, નેણ એટલે આંખ. તારી નેણ નયન એમ નહીં કહેતા આપણે, નયન નેણ આંખ, નેણ એટલે આંખ. દોઢી એટલે દેવડી, દરવાજા પાસેની જગ્યા. દોઢી એટલે દેવડી, દરવાજા પાસેની જગ્યા. વાવડ એટલે, વાવડ એટલે ખબર, સમાચાર. વાવડ એટલે ખબર, સમાચાર. ખાજ એટલે ખોરાક. અરથ એટલે અર્થ, મતલબ, અર્થ મતલબ. બોન, બોન એટલે બહેન. ભણી એટલે તરફ, ની તરફ, વણી તરફ. મેણું એટલે, મેણું એટલે મરણ. મરણું એટલે મરણ, મેણું એટલે મરણ. ફ્રેન્ડ્સ, વારંવાર એટલા માટે બોલું છું ફ્રેન્ડ કે તમને આ વિડીયોની જોતા જોતા તમને શબ્દોનો મતલબ છે એ ખબર પડી જવો જોઈએ. તળપદા શબ્દોનો અર્થ તમને ખબર હોવો જોઈએ ફ્રેન્ડ્સ. નેણ એટલે આંખ, દોડી એટલે દેવડી, દરવાજા પાસેની જગ્યા. વાવડ એટલે ખબર, સમાચાર. ખાજ એટલે ખોરાક. અરથ એટલે અર્થ, મતલબ. બોન એટલે બહેન. ભણી એટલે તરફ, ભણી એટલે તરફ. મેણું એટલે મરણ. આ વારંવાર આપણે રિપીટ કરીએ છીએ. આજના વિડીયોમાં આટલું હોય, મળીએ નેક્સ્ટ વિડીયો. દોસ્તો, આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ ફોર પી એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.